ખૂબ જ અગત્યનો મુદ્દો છે, કેમ કે દેશ અત્યારે ચર્ચા કરી રહ્યો છે આ મુદ્દાની. એટલા માટે ચર્ચા કરવી પડે છે કેમ કે કમનસીબ ઘટના બની પશ્ચિમ બંગાળમાં, કોલકાતાની જે આરજીકર હોસ્પિટલ છે એમાં જે ઘટના બની એ પછી રાજનીતિ પણ ખૂબ થઈ, પણ એ રાજનીતિની વચ્ચે પશ્ચિમ બંગાળ સરકાર એક બિલ લઈને આવી, અપરાજિતા એન્ટી રેપ કેસ. આ બિલ લઈને આવીને જે પશ્ચિમ બંગાળ વિધાનસભામાં પસાર થઈ ગયું. આ બિલની અંદર પહેલી નજરે તમે જુઓ તો જે લાઈન, જે જોગવાઈ આંખોની સામે આવે છે એ એ છે કે દુષ્કર્મ કે પછી નજર પણ બગાડી તો તમને લટકાવી દેવાશે. સારી કોશિશ છે આ. આ બિલ જે પસાર થયું છે એમાં આશય પણ સારો છે, પણ સવાલ એ છે, દેશ એ પૂછે છે, જનતા એ પૂછે છે કે ટાઈમિંગ કેમ, જ્યારે આવી કોઈ ઘટના બને ત્યાર પછી જ આપણે કેમ જાગીએ છીએ? જ્યારે કોઈ નિર્ભયા સાથે આ પ્રકારની ઘટના બની જાય અને એની પાછળના તો જે ઊંડાણ છે તો બહુ જ લાંબા છે અને એની તપાસમાં ઘણું બધું ખુલી શકે એમ છે.
સોળ ડિસેમ્બર બે હજાર બારની જ્યારે નિર્ભયા કેસ બન્યો પછી આખા દેશમાં આંદોલન ચાલ્યું હતું અને પછી આ આપણે કાયદો સુધાર્યો અને કડક કાયદો કર્યો, પરંતુ એ કાયદો અત્યારે પણ અત્યારે અમલમાં છે જ, પરંતુ છતાં પણ કેસ બની જ રહ્યા છે.
પણ
બે લાખ કરતા વધારે કેસ પેન્ડિંગ છે અને આજે જે આ બિલ લાવવામાં આવ્યું છે મમતા સરકાર તરફથી તે પણ જાણે કે આઈવોશ થયું એવું લાગે છે.
સૌથી પહેલા આપણે આપણે સૌથી પહેલા એ જોગવાઈ બતાવી દઈએ, પછી એની વાત કરીએ.
જોગવાઈ જોઈ લઈએ.
ફૂલ સ્ક્રીન કરી દો એકવાર. અપરાજિતા એન્ટી રેપ બિલની જે જોગવાઈ છે એમાં જે દુષ્કર્મના જે આરોપી છે એમને જો
હમ પહેલા તો બળાત્કારના જે કેસની તપાસ છે એકવીસ દિવસમાં પૂરી કરવાની રહેશે. જે બે મહિનાનો સમયગાળો હતો તેને એકવીસ દિવસમાં કર્યો છે અને પંદર દિવસ વધારાના પણ મળશે. સાથે સાથે દરેક જિલ્લા સ્તરે અપરાજિતા ટાસ્ક ફોર્સ પણ બનાવવામાં આવશે અને તેનું નેતૃત્વ ડીએસપી લેવલના અધિકારીઓ કરશે, એટલે સુરક્ષા માટે આ છે. અને બીજી બાજુ મહિલાઓ અને બાળકો સામેના જે તમામ જાતીય અપરાધ છે કોગ્નિઝેબલ અને બિનજામીન પાત્ર રહેશે. આ તમામે તમામ જે ગુના છે, અપરાધો છે તે બિનજામીન પાત્ર રહેશે અને હવે આવા ગુનામાં પોલીસ વોરંટ વગર પણ, જી હા, તેમને કોર્ટની મંજૂરી લેવી નહીં પડે, વોરંટ વગર પણ ધરપકડ પોલીસ કરી શકશે તેવી જોગવાઈ છે. તમામ જાતીય અપરાધમાં મૃત્યુદંડ સુધીની જોગવાઈ છે. એટલે કે સૌથી મહત્વની બાબત એ છે કે સીધી જ ફાંસીની સજા, મૃત્યુદંડની જોગવાઈ આ બિલમાં કરવામાં આવી છે.
સૌથી મોટી વાત આ છે
બાળકો વિરુદ્ધ જાતીય અપરાધના મામલે પોલીસે સાત દિવસની અંદર, જી હા, ફક્ત એક જ સપ્તાહમાં કોર્ટમાં પુરાવા આપવા પડશે બાળકો વિરુદ્ધ જાતીય અપરાધના કેસમાં. બીજી બાજુ સૌથી મહત્વની બાબત, કોર્ટની કાર્યવાહીને પ્રિન્ટ કે પબ્લિશમાં મીડિયામાં લાવવા પહેલા એક મંજૂરી લેવી પડશે, તે પણ જોગવાઈ કરવામાં આવી છે.
વિકાસ, આ
અને બીજી બાજુ જો રેપ પીડિતા મૃત્યુ પામે અથવા તો કોમામાં જાય છે તો સીધીની સીધી ફાંસીની સજા થશે. પરંતુ આપણી પાસે પહેલાથી જ આવા કાયદા છે, અત્યારે ભારતીય ન્યાય સંહિતા છે, તેમાં પણ આ બધી જોગવાઈ છે જ અને દાવા એ પણ છે.
વિકાસ, સૌથી મહત્વની વાત એ છે કે આ જે હેવાનો જે આ પ્રકારનો જઘન્ય અપરાધ આચરે છે એમના માટે કોઈ પણ સજા એ પૂરતી નથી.
હમ નથી.
દોષિતને તમે ફાંસીએ લટકાવી દો દસ દિવસની અંદર, બરાબર છે, પણ આ હેવાનોના આ જઘન્ય અપરાધ માટે કોઈ પણ સજા પૂરતી નથી.
હમ હમ હમ
એટલે મુદ્દો એ છે, આજે દેશની નારીનો સવાલ એ છે, જનતાનો સવાલ એ છે કે આ પ્રકારે જોગવાઈઓ બદલવાથી શું તસવીર બદલાઈ જશે?
એ જ છે કે આ ફક્ત રાજનીતિ થઈ રહી છે, કારણ કે શું રાજ્યો પાસે બી અધિકાર છે કે આ રીતના જે કાયદા છે તેમાં ફેરફાર કરી શકે? અધિકાર છે, પરંતુ રાષ્ટ્રપતિ મંજૂરી આપે તો. કારણ કે આ પહેલા મહારાષ્ટ્ર સરકાર પણ શક્તિ બિલ લાવી ચૂક્યું હતું જ્યારે ઉદ્ધવ ઠાકરે હતા, પરંતુ આ બિલ હજુ પણ પેન્ડિંગ છે, તેને પાસ કરવામાં નથી આવ્યું. આંધ્રપ્રદેશમાં પણ આવી ઘટના બની હતી ત્યારે દિશા બિલ લાવવામાં આવ્યું હતું. દિશા બિલ પણ અત્યારે પેન્ડિંગ છે, કારણ કે આ બધા ફેરફાર રાજ્ય તરફથી થતા હોય છે, પરંતુ કેન્દ્ર લેવલે જ્યારે રાષ્ટ્રપતિ મંજૂરી આપે ત્યારે થતું હોય છે.
પણ વિકાસ, મુદ્દો રાજનીતિને પરે રાખીને પણ જોવા જઈએ,
એટલે એક વસ્તુ એ છે કે આ ફક્ત આઈવોશ થઈ રહ્યું છે કે જનતાને બતાવ્યું કે જો અમે કેટલા કડક છીએ આ બાબતે.
હા, એટલે એ એ ત્યાંના સ્તરે મુદ્દો રાજનૈતિક જરૂરથી છે. મારો કહેવાનો મતલબ એ છે કે આ પ્રકારના બિલ લાવીને જોગવાઈઓ, જે કાયદાની જે જોગવાઈઓ છે એને વધારે કડક બનાવીને શું તસવીર બદલી શકાશે વિકાસ?
હમ સવાલ એ જ છે.
સૌથી મોટો સવાલ કે નારી પોતાને સુરક્ષિત સમજી શકે, પોતાને સુરક્ષિત માની શકે એવું વાતાવરણ એ સૌ પુરુષોની જવાબદારી છે, આપણા સૌની જવાબદારી છે કે સમાજની જવાબદારી છે.
હમ આખા સમાજની જવાબદારી છે.
અને આવા તત્વો છે એની સામે એક અલગ નજરિયાથી જોવાની જો શરૂઆત નહીં કરીએ તો આવા કોઈ કાયદાઓથી કોઈ ફરક પડવાનો નથી.
એટલે આમાં દરેક સ્તરે ફેરફાર થવો જરૂરી છે કે કાયદાનું અમલીકરણ હોય કે પછી સમાજ સારો બને, એક સ્વસ્થ સમાજ રહે, બધી બાબત છે ને સાથે સાથે જે ઝડપી ન્યાય થવો જોઈએ, આ બધું જો એક સાથે થશે તો જ આપણે એક સુરક્ષિત માહોલ મહિલાઓને.
આ આવા જે હેવાનો છે એને આવા કોઈ કાયદાથી ફરક પડતો નથી.